ખરાબ વાતાવરણની હવાઈ મુસાફરી પર અસર. દિલ્હી એરપોર્ટ પર ટાર્મિનલ એક પરથી અવરજવર બંધ. કેટલીક ફ્લાઇટ બે થી ચાર કલાક મોડી પડી. બેંગ્લોરની ફ્લાઇટ રદ. રથયાત્રામાં મળશે સેલ્ફ ડિફેન્સનું શિક્ષણ. અમદાવાદની અઢાર વર્ષીય ડિમ્પલ લાખો લોકોની વચ્ચે સેલ્ફ ડિફેન્સ પ્રત્યે જાગૃતિ ફેલાવશે. અખાડામાં કરબત કરી જૂની પરંપરાઓ તોડશે. ફાયર સેફટી અને સલામતી અંગે સેમિનાર. વિઠ્ઠલ ઉદ્યોગનગર ખાતે મશીન ગાર્ડિંગ, ફાયર સેફટી અને સલામતી અંગે એક દિવસીય સેમિનાર યોજાયો. સામાન્ય વરસાદમાં પ્રી મોન્સૂનની પોલ ખુલી. કારેલીબાગના મુખ્ય માર્ગ પર પંદર ફૂટ ઊંડી ગટરમાં જમીન ધસી પડતા ચાલીસ ફૂટ ઊંડી ગુફા બની. સ્થાનિકોમાં ભય. ઓગણીસો ત્રાણુંના કોમી રમખાણની ત્રણ રિવોલ્વર એકવીસ વર્ષે મળી. મુંબઈના બોમ્બ બ્લાસ્ટમાં પિતા ગુમાવ્યા. રસ્તા પર થેલી મળી તો સંતાડીને સુરત લાવ્યો. એસઓજીએ ધરપકડ કરી. કન્ઝ્યુમર કોર્ટનો હુકમ. ગાંધીનગરના સરગાસણની કન્સ્ટ્રક્શન સાઇટ પર શ્રમજીવીના મોત મામલે વીમા કંપનીએ બાર લાખ વળતર ચૂકવવા આદેશ કર્યો.